ભરૂચના મકતમપુર વિસ્તારમાં આવેલા ગાયત્રી ફ્લેટ ખાતે એપાર્ટમેન્ટના ત્રીજા માળની ગેલેરી તૂટી પડતા કાટમાળમાં બાઇકને નુકસાન થયું હતું. ગતરોજ સાંજના સમયે સતત વરસી રહેલ વરસાદના પગલે ભરૂચના મકતમપુર વિસ્તારમાં આવેલા ગાયત્રી ફ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના એ વન એપાર્ટમેન્ટના ત્રીજા માળની ગેલેરી તૂટી પડી હતી. ઘટનાના પગલે સ્થાનિકોમાં દોડધામ મચી જવા પામી હતી. સ્લેબ ધરાશયી થવાની ઘટનામાં કાટમાળ નીચે એક બાઇક દબાઈ જતા નુકસાન થવા પામ્યું હતું. ઘટનાને લઈ સોસાયટીના રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો. ગાયત્રી ફ્લેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીનું એ વન એપાર્ટમેન્ટ જર્જરિત થઈ ગયું છે, જેના કારણે દુર્ઘટનાની ભીતિ હોય સોસાયટી કમિટી દ્વારા પાંચ વાર રિનોવેશન ઉતારી લેવા નોટિસ આપવામાં આવી છે. ત્યારે ફ્લેટના માલિકો વહેલી તકે ઇમારતનું રિનોવેશન કરાવે તેવી અન્ય સ્થાનિકોએ માંગ કરી હતી.
આ અમારી સોસાયટીમાં આવેલ એ વન બિલ્ડિંગ પાછલા કેટલાય વર્ષથી જર્જરિત હાલતમાં છે. પાંચ દિન સુધી એ લોકોને પછી પાંચ પાંચ નોટિસો અમે આપેલી સોસાયટીએ, ભરૂચ નગરપાલિકાએ પણ ત્રણ નોટિસો આપેલી છે, પણ એ લોકો સોસાયટીએ પાંચ આપેલી છે અને ભરૂચ નગરપાલિકાએ પણ છેલ્લી નોટિસ આપેલી છે એ લોકોને ઉતારી લેવા માટેની. આજ દિન સુધી એ લોકોએ કોઈ કાર્યવાહી કરી નથી. અમુક ફ્લેટવાળા એ લોકો રિપેરિંગ કરવા માગતા હતા, પણ એમાં એંસી ટકા નહોતા તૈયાર અને વીસ ટકા તૈયાર હતા, એટલે એ લોકોનું ચાલ્યું બરાબર, કામકાજ આગળ ચાલ્યું નહીં. જેની અત્યારે આ દશા છે, આપ જોઈ રહ્યા છો. એક એક ફ્લેટથી દસ દસ હજાર રૂપિયા સોસાયટી આપવાના કહે એ લોકોને રિપેરિંગ કરવા માટે, પણ દરેકના ભાડા જ ખાવા છે.